બોટાદ મહિલા પોલીસ સ્ટેશન ખાતે શરૂ થયેલ સાંત્વના કેન્દ્ર તેમજ મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત પીબીએસસી દ્વારા 2 મહિનાની બાળકીનું તેની માતા સાથે પુનઃમિલન કરાવી દીકરી વધામણા કીટ આપી સુખદ સમાધાન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે.એફ. બલોલિયા તેમજ નાયબ પોલીસ અધિક્ષક મહર્ષિ રાવલ અને થાણા અધિકારી પીઆર મેટાલિયાના માર્ગદર્શન અને દેખરેખ હેઠળ કાર્યરત મહિલા પોલીસ સ્ટેશન ખાતે એક મહિલા રડતા રડતા પહોંચી, જેને એએસઆઈ નૈનાબેન ગામી દ્વારા સાંભળી અને તેનો પ્રશ્ન સમજી પીબીએસસી કાઉન્સેલર રીનાબેન વ્યાસ તેમજ રિંકલબેન મકવાણાની સાથે સંકલન કરી કાઉન્સેલિંગ કરવામાં આવ્યું, જેમાં અરજદારને સાંત્વના આપી તેમના પતિ દ્વારા પિયર નહીં જવા બાબતે અને જવું હોય તો 2 મહિનાની દીકરીને મૂકી અને જવા બાબતે ઝઘડો થયેલ હોવું તેવું જણાવ્યું હતું. જે કંઈ બન્યું તેની સંવેદનશીલતા સાથે અરજદારના સામેવાળા પક્ષને ત્વરિત બોલાવી ગ્રુપ મીટિંગ દરમિયાન કાયદાકીય માર્ગદર્શન સાથે પરિવારજનોને સમજાવી અરજદારની ઈચ્છા પ્રમાણે તેમને તેમની 2 મહિનાની દીકરી પરત અપાવી સુખદ સમાધાન કરાવેલ. તેમજ બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રી આઈ આઈ મંસૂરી સાહેબના વિશેષ માર્ગદર્શન હેઠળ દીકરી વધામણા કીટ આપી તેમજ વાલી દીકરી યોજના વિશે માહિતી આપી સહાય ફોર્મ ભરવા જણાવ્યું. આમ ઘરેલું હિંસાથી પીડિત મહિલાને સાંત્વના સાથે સહાય મળતા પતિ પત્ની દ્વારા ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવેલ. ન્યૂઝ 9 ગુજરાતી સાથે પારસ ગાંધી, બોટાદ.
આ આવી મારી છોકરીને મને નતા લઈને જવા દેતા પિયર, મારે જવું હતું. તો પછી હું આ આવી તો મને સહાય આપી બેને આવીને અને કીધું કે આ હું તમને કરી દઉં. અત્યારે મને જો આ કીટ આપી અને મને મારા હસબન્ડ હારે જવા દીધી આ છોકરીને લઈને પ્રેમથી, અને હવે હું જાઉં છું. અને મને અહીંથી બહુ ખૂબ સહાય મળી છે અને બહુ આમ સ્વભાવ રીતે શાંતિથી મને જવા દે છે એમ. પહેલાં મને જવા નહોતા દેતા.
તમને કેવો આનંદ છે?
મને અત્યારે બહુ સારો આનંદ છે, ખુશી મળી મને. અહીંથી જાઉં છું તો મને આમ ખુશથી જવા દેશે એમ.
નામ છે રિંકલબેન મકવાણા અને પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરમાં એઝ એ કાઉન્સેલર તરીકેની ફરજ બજાવું છું. ગુજરાત પોલીસ દ્વારા દરેક પોલીસ સ્ટેશનમાં એક સાંત્વના કેન્દ્રની શરૂઆત કરવામાં આવેલી છે. આ સાંત્વના કેન્દ્રનો મુખ્ય ઉદ્દેશ વરિષ્ઠ નાગરિકો, બાળકો તેમજ મહિલાઓને ત્વરિત ન્યાય મળી રહે તે માટેનો છે. બોટાદ ખાતે આપણે દરેક પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્રની શરૂઆત છે. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે બલોલિયા સાહેબ તેમજ મહિલા પોલીસ સ્ટેશનના થાણા અધિકારી શ્રી પીઆર મેટલિયા સાહેબ તેમજ આ પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરના વિશેષ માર્ગદર્શન શ્રી જિલ્લા મહિલા બાળ અધિકારી આઈ આઈ મંસૂરી સાહેબના દેખરેખ હેઠળ અમે કામ કરીએ છીએ. તો આ સેન્ટરમાં આજ રોજ અમારે એક કેસ આવેલ છે, જેની આગળ રીનાબેન વાત કરશે.
ગુજરાત પોલીસ દ્વારા દરેક પોલીસ સ્ટેશનની અંદર સાંત્વના કેન્દ્ર શરૂ કરવામાં આવેલ છે, જેમાં બોટાદ મહિલા પોલીસ સ્ટેશન ખાતે સાંત્વના કેન્દ્ર પર આજરોજ એક પીડિત મહિલા આવેલ અને એમનો પ્રશ્ન એવો હતો કે એમને ડિલિવરીને 2 મહિના થયા હતા, 2 માસની બાળકી હતી અને એમના બેનના ઘરે એ આરામ કરવા માટે જવા માંગતા હતા, પરંતુ સવારમાં ઝઘડો થતાં એમના પતિએ તેમને ના પાડેલી. ત્યારથી બેનને ઝઘડો વધારે થયો અને વધારે બોલાચાલી થતાં બેન રડીને અહીંયા સીધા મહિલા પોલીસ સ્ટેશન પર આવ્યા અને એમણે તે પોતાની આપવીતી જણાવી અને કહ્યું કે બેન, મારી 2 મહિનાની દીકરી પણ એમણે લઈ લીધેલી છે. એટલે બેનને અમે સાંત્વના આપી તેમજ એમનો પ્રશ્ન જાણી અને માનસિક એમને ટેકો આપી તરત જ તે સામેવાળા પક્ષને ફોન કર્યો અને મહિલા પોલીસ સ્ટેશનના એએસઆઈ છે નૈનાબેન ગામિત, એમની સાથે સંકલન કરી તરત જ અમે એ લોકોને બોલાવ્યા અને ગ્રુપ મિટિંગ દરમિયાન એમના પતિ, સાસુ સસરા અને બેન બનેવીને ઘરેલું હિંસાના કાયદા વિશેની સમજ કરી, સાથે સાથે ચાઇલ્ડ કસ્ટડીના કાયદા વિશે સમજ કરી અને સૌથી વધારે કે જે આ આખો પોઈન્ટ જ સેન્સિટિવ છે કે એક 2 મહિનાનું બાળક છે એ જ્યારે એની માતાથી વિખૂટું પડે ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાય અને આવું એ લોકો કરી જ ન શકે કાયદાકીય રીતે, એ તમામ પ્રકારની સમજ કરી અને સાથે સંવેદનશીલતા જાળવી અને એમનું ઘર પણ તૂટે નહીં એ રીતે એમનું કાઉન્સેલિંગ કર્યું અને હાલમાં બંને પક્ષને સમજાવીને એક મહિના માટે થઈને બેનને અત્યારે અમે એમના પિયર મોકલેલા છે, સાથે બાળકીને પણ મોકલેલી છે. અને બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી દ્વારા ચાલતી વહાલી દીકરી યોજના છે, એની દીકરી વધામણા કીટ પણ તેમને આપી અને વહાલી દીકરી યોજના વિશે માહિતી આપી એમને ફોર્મ પણ ભરાવવાનું કહ્યું છે. તો આ રીતે સાંત્વના કેન્દ્ર દ્વારા police station based support centre, સાંત્વના કેન્દ્ર અને મહિલા બાળ અધિકારીની કચેરી દ્વારા સંકલન કરીને એક સરસ મજાનું કામ છે એ બોટાદ જિલ્લા ખાતે આજે કરવામાં આવેલ છે.